આમોદ તાલુકાના બુવા ગામમાં તળાવમાંથી મગરનું રેસ્ક્યુ કરાયું છે. આમોદ તાલુકાના બુવા ગામના તળાવમાંથી મગર વન વિભાગની ટીમ દ્વારા જીવ દયા કાર્યોની રેસ્ક્યુ કરી બહાર કઢાયો હતો. મગરનું રેસ્ક્યુ કરી કઢાયો હતો બહાર. પશુ ચિકિત્સક પાસેથી મગરના કરાવ્યા હતા મેડિકલ ચેકઅપ. મગરને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો. જોકે આમોદ તાલુકાના બુવા ગામમાં તળાવમાં મગર આવી જતા અફરાતફરી સર્જાઈ હતી. લોકોએ મગર પાંજરે પુરાતા હાશકારો અનુભવાયો હતો. વન વિભાગની ટીમ દ્વારા સુરક્ષિત રીતે મગરને બહાર કઢાયો હતો. મહાકાય ધરાવતો આ મગરને બહાર કાઢી યોગ્ય જગ્યાએ છોડવામાં આવ્યો હતો. પશુ ચિકિત્સક પાસેથી મગરના કરાવ્યા હતા મેડિકલ ચેકઅપ, ત્યારે મગરને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો.
ફિલ્ડ સ્ટાફ ગોવા ગામેથી 3-4 દિવસ પહેલાં જે મગરનો જોવા મળેલ હતો તેનું પિંજરું મૂકેલ, તો આજ રોજ મહાકાય મગર પિંજરામાં આવી ગયેલ છે. જેને સ્ટાફને ભરૂચ ખાતે જિલ્લા કક્ષાના વન મહોત્સવ હોય તેમ છતાં ત્યાંથી વન મહોત્સવનો કાર્યક્રમ પૂરો કરી સીધા ત્યાં ગોવા ગામે ગઈ, ત્યાંથી મગરનું પિંજરા સાથે અહીંયા અત્રે રેન્જ કચેરી ખાતે લાવેલા છે, જેને જરૂરી ટ્રીટમેન્ટ કરી વેટરનરી ડૉક્ટરને બતાવીને પરત એને કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે. સામાજિક વનીકરણ રેન્જના ફિલ્ડ સ્ટાફ ગોવા ગામેથી 3-4 દિવસ પહેલાં જે મગરનો જોવા મળેલ હતો તેનું પિંજરું મૂકેલ, તો આજ રોજ મહાકાય મગર પિંજરામાં આવી ગયેલ છે. જેને સ્ટાફને ભરૂચ ખાતે જિલ્લા કક્ષાના વન મહોત્સવ.